નમસ્તે મિત્રો, ક્ષેત્રફળ અને પરિમિતિના જુદા જુદા ક્વેશ્ચન જોઈએ. એ પ્રશ્ન આપેલું છે, બત્રીસ મીટર પરિમિતિવાળા ચોરસનું ક્ષેત્રફળ કેટલું થાય? એ પરિમિતિ આપેલી છે, એમાંથી ક્ષેત્રફળ શોધવાનું છે. આગળ બીજો એક દાખલો છે, એમાં આપેલું છે જો સાતસો સેમી અને પાંચસો સેમી માપવાળા રૂમના તળિયામાં આપણે ટાઇલ્સ બેસાડવી છે. ટાઇલ્સનું માપ આપેલું છે, તો કેટલી ટાઇલ્સ જોઈશે આવો પ્રશ્ન હોય, અથવા તો એનું જે લંબચોરસ છે એની પરિમિતિ શોધવાનો પ્રશ્ન છે. જુદા જુદા પ્રશ્ન પર સમજ મેળવીએ. સૌથી પહેલા પ્રશ્ન આપેલો છે કે જો બત્રીસ મીટર પરિમિતિવાળા ચોરસનું ક્ષેત્રફળ કેટલું થાય? એક ચોરસ હશે, એક ચોરસ છે, અહીંયા પરિમિતિ શબ્દ વાપર્યો છે. પરિમિતિનો અર્થ શું થાય? આ જે બ્લુ કલરની પર જે બોર્ડર દેખાય છે શું કહેવાય? એની પરિમિતિ. તો પરિમિતિ કેટલી છે? બત્રીસ છે. જો એકદમ સરળ રીતે સમજીએ, ચોરસ છે તો પહેલા સૂત્ર મૂકી દેવાનું, ચોરસની પરિમિતિ. તો આપણે શીખીએ છીએ એટલે બધું સૂત્ર સાથે લખીશું. તો શું કરવાનું એક્ઝામ ડાયરેક્ટ ચોરસની પરિમિતિ છે, સૂત્ર મૂક્યું આપણે મૂકવાનું નહીં, ડાયરેક્ટ જો પરિમિતિ સૂત્ર શું છે તો ચાર ગુણ્યા લંબાઈ. ડાયરેક્ટ શું કરવાનું, આવી રીતે ચાલુ કરી દેવાનું. અહીંયા જે આપેલું છે, જો લંબાઈ આપેલી હોય તો ચાર ગુણ્યા પર લંબાઈ કરતા તો પરિમિતિ શોધતા. અહીંયા પરિમિતિ આપેલી છે, કેટલી છે? બત્રીસ. તો સામે ચારના ચાર રહેશે, લંબાઈની જગ્યાએ લંબાઈ રહેશે. હવે આપણે જાણીએ છીએ જો ચાર ગુણ્યા લંબાઈ છે, સાદુરૂપ આપવું છે તો લંબાઈના જોડે આ ચાર શેમાં છે? ગુણાકારમાં. સામે મોકલીશું શું થશે? બત્રીસ ભાગ્યા ચાર બરાબર લંબાઈ. જો ચારના ઘડિયામાં બત્રીસ આવે જ છે તો લંબાઈ જે છે, લંબાઈ બરાબર ચાર ગુણ્યા આઠ બત્રીસ. તો લંબાઈ કેટલી થવાની? આઠ. જો અહીંયા મીટરમાં માપ છે તો આઠ મીટર. પરીક્ષામાં કરવાનું શું? જો પરિમિતિ ઉપરથી આપણે લંબાઈ શોધવાની જરૂર પડે તો જે પરિમિતિ છે ચોરસ છે તો ચારથી ભાગાકાર કરી તો ડાયરેક્ટ ડાયરેક્ટ આપણે જાણીએ કે આઠ આવશે. હવે આ શું આવ્યું? આઠ છે, આવી રીતે આઠ આઠ થશે. ચોરસનું ક્ષેત્રફળ શોધો તો ચોરસના ક્ષેત્રફળનું સૂત્ર લખી દો કે ચોરસનું ક્ષેત્રફળ બરાબર. જો આજે ચોરસનું ક્ષેત્રફળ શોધવું હોય, પરિમિતિ એટલે જે બ્લુ બોર્ડર છે, ક્ષેત્રફળ એટલે કે આ વચ્ચેનો જે ભાગ છે આવી રીતે, આ બધું શું કહેવાય? એનું ક્ષેત્રફળ. તો ક્ષેત્રફળનું સૂત્ર શું છે? તો લંબાઈનો વર્ગ, તો એલ સ્ક્વેર કહેવાય, અથવા લંબાઈ ગુણ્યા લંબાઈ. લંબાઈ છે આઠ ગુણ્યા આઠ, આઠ ગુણ્યા આઠ એટલે કે ચોસઠ. અહીંયા જો એકમ મીટર છે, અહીંયા ચોરસ મીટર. સેમી હોત તો ચોરસ સેમી. ક્ષેત્રફળ ચોસઠ ચોરસ મીટર. યુનિટ કે એટલે કે એકમ કેમ જોવાનું? ઓપ્શનમાં એટલે ચોસઠ ચોસઠ વાળા બે આપેલા હોય એટલા માટે ક્વેશ્ચનને હાર્ડ કરો તેવી રીતે આપી શકે. તો આ શું થઈ જવાનો એનો જવાબ? ખ્યાલ આવ્યો છે? આગળ બીજો પ્રશ્ન છે, સાતસો સેમી અને પાંચસો સેમી માપવાળા રૂમના તળિયામાં, જો એક રૂમનું માપ છે આવી રીતે એક રૂમ છે, જો અહીંયા એકનું સાતસો આપીને પાંચસો સેમી, તો જે લાંબી બાજુ છે એનું સાતસો કરી દઈએ, પાંચસો. આવો એક રૂમ છે. આ રૂમના તળિયામાં પણ ટાઇલ્સ બેસાડવી છે, તો ટાઇલ્સનું પણ માપ આપેલું છે પચાસ સેમી. વિચાર કે એક ટાઇલ્સ લગાવી છે પચાસ સેમી લંબાઈની કેટલી, એ જો શબ્દ પણ આપેલો છે ચોરસ, લંબાઈ એટલી આપેલી હોય તો શું સમજવાનું? ચોરસ હશે તો જ લંબાઈ એટલી આપેલી હશે. અને આના જેમ જો લંબાઈ અને પહોળાઈ બંને આપેલો મતલબ કે લંબચોરસ હશે, તો કેટલી ટાઇલ્સ જોઈશે? ત્યાં શું રાખવાનું? કેટલી ટાઇલ્સ એવો પ્રશ્ન હોય જેમાં ટાઇલ્સ લગાવવાની છે એનું પહેલા શું શોધવાનું? ક્ષેત્રફળ. તો રૂમ છે, પહેલા લખી દો રૂમનું ક્ષેત્રફળ. તો રૂમનો આકાર કયો છે? લંબચોરસ છે. કેમ? તો લંબાઈ પહોળાઈ બે અલગ અલગ છે એટલા માટે. તો રૂમનું ક્ષેત્રફળ મતલબ જે લંબચોરસનું ક્ષેત્રફળ, લંબાઈ પહોળાઈ, આવી રીતે લંબાઈ ગુણ્યા પહોળાઈ. જો ઘણા બાળકોને શેમાં ભૂલ થાય છે કે આ સૂત્રમાં સૂત્ર છે એ આવડવા જોઈએ, તો આપણે ગણતરી આવડે છે, પણ અહીંયા સૂત્રમાં આપણે ક્ષેત્રફળની જગ્યાએ જો પરિમિતિ મૂકી દઈએ, પરિમિતિ પૂછે અને આપણે ક્ષેત્રફળ મૂકી દઈએ તો પણ શું થાય? જવાબ ખોટો થાય. લંબાઈ કેટલી છે? જો સાતસો છે, પહોળાઈ કેટલી છે? પાંચસો. હવે જો ગુણાકાર અહીંયા કરતા નથી, કેમ? રૂમનું શોધવાનું છે, પછી ટાઇલ્સ છે તો ટાઇલ્સનું પણ ક્ષેત્રફળ શોધવું પડશે અને લાસ્ટમાં શું કરવાનું છે? એનો ભાગાકાર કરવાનો છે. તો જો ટાઇલ્સનું ક્ષેત્રફળ, ટાઇલ્સનો આકાર તો કયો છે? ચોરસ એવું કીધેલો જ છે, તો એ શું થશે? જો અહીંયા લખીએ લંબાઈનો વર્ગ અથવા લંબાઈ એલ સ્ક્વેર પણ લખી શકીએ અથવા લંબાઈ ગુણ્યા લંબાઈ લખીએ. તો જો કેટલા છે? પચાસનો વર્ગ, તો પચાસ ગુણ્યા પચાસ કરી દો. વર્ગનો મતલબ શું થાય? જે સંખ્યાનો વર્ગ કીધો, પાંચનો વર્ગ કીધો તો પાંચ ગુણ્યા પાંચ, પચાસનો વર્ગ તો પચાસ ગુણ્યા પચાસ. આ શું થયું? ટાઇલ્સનું ક્ષેત્રફળ. જો બંનેમાં એકમ સેમી છે, અહીંયા પણ સેમી છે, સેમી છે, થશે આવી રીતે. હવે કરવાનું શું? મોટું માપ છે રૂમનું, તો આવી રીતે લખાય જરૂરી ટાઇલ્સની સંખ્યા બરાબર જે રૂમનું ક્ષેત્રફળ આવ્યું હતું એ સાતસો ગુણ્યા પાંચસો, છેદની અંદર પચાસ ગુણ્યા પચાસ. શું કર્યું? તો આ શેના માટે છે? રૂમનું ક્ષેત્રફળ છે. છેદની અંદર શું લખ્યું છે? તો આજે ટાઇલ્સ લગાવવાની છે, ટાઇલ્સનું ક્ષેત્રફળ. ખ્યાલ આવ્યો છે? હવે જો અહીંયા આપણે સાતસો ગુણ્યા પાંચસો કરી દીધા, પચાસ ગુણ્યા પચાસ કરી દીધા, ભાગ અહીંયા ભાગ છે ઉડાડવાનો છે, ફરીથી ભાગાકાર કરવો જ પડતો, એટલા માટે આપણે અહીંયા ઉડાડ્યા ન હતા.
થાય છે આવી રીતે. તો પાંચ પાંચ અહીંયા કટ થશે, પાંચથી અહીંયા ભાગ ચાલવાનો જ છે. પછી વિભાજ્યતાની ચાવી છે એ પણ શીખેલા છે. તો વિભાજ્યતાની ચાવીમાં તકલીફ હોય અથવા આવી રીતે જે ભાગ છે ઉડાડવા છે એમાં તકલીફ હોય અથવા આના વધારે પ્રશ્નો કોઈ પણ ટોપિક છે એના વધુ પ્રશ્નો શીખવા હોય તો કોઈ પણ ટોપિક છે શીખવું હોય દરેકના વિડીયો મૂકેલા છે. કરવાનું શું? પ્લેલિસ્ટમાં જવાનું, તમારે જે ટોપિક શીખવું છે એનું પ્લેલિસ્ટમાં તમને મળી જશે, એમાં વિડીયો તમે જોઈને શીખી શકો છો. વિડીયો પસંદ આવે લાઈક સાથે શેર કરજો. જો અહીંયા ભાગ ચાલશે, જો પાંચ પાંચ છે તો પાંચ એક પહેલા એક ભાગ ચાલશે, બે અને બાજુમાં જીરો, પાંચ ચોક વીસ, જીરો, એકસો ચાલીસ. તો આ શું થયું આપણો આન્સર? મતલબ કે એકસો ચાલીસ જે ટાઇલ્સ છે એની જરૂર પડશે. ખ્યાલ આવ્યો છે? તો આ જવાબ થયો. એવી જ રીતે આગળ બીજો પ્રશ્ન છે, લંબચોરસની એક બાજુનું માપ આઠ સેમી, બીજી બાજુનું માપ છ સેમી હોય. એક આવી રીતે કોઈ પણ એક લંબચોરસ આવી રીતે આખા બનાવી દો. એક બાજુ આપેલી છે આઠ, બીજી છે છ. લંબચોરસ કીધેલું જ છે, જે લાંબી બાજુ હોય એનું માપ વધારે હશે છ. આઠ અને છ થઈ ગયું, તો તેની પરિમિતિનું માપ કેટલું થાય? તો યાદ શું રાખવાનું કે લંબચોરસ છે, લંબચોરસની પરિમિતિ, અહીંયા સૂત્ર ખાસ કામ લાગશે. તો લંબચોરસની પરિમિતિ શોધવાની છે, અથવા ના કરવું હોય તો અહીંયા જે બાજુ છે એવી સામે એક છે, અહીંયા જેટલી છે એટલે આ છ થશે, આ આઠ થશે. ડાયરેક્ટ પણ તમે સરવાળો કરી શકો છો. અહીંયા નાના માપ છે તો ડાયરેક્ટ આઠ વત્તા છ આઠ કરી દો, પછી છ વત્તા છ. ના કરવું હોય સૂત્ર કયું છે તો બે કૌંસની અંદર લંબાઈ વત્તા પહોળાઈ. જો બાળકોને ક્યાં ખાસ ભૂલ પડે છે તો અહીંયા બહુ પડે છે. અહીંયા જે વત્તાકાર છે તે શું કરી દે? ગુણાકાર કરી દે, જવાબ કેવો થઈ જાય? ખોટો. તો અહીંયા જો બે ના બે, લંબાઈ કેટલી છે? આઠ પ્લસ છ, તો ફરીથી બે ના બે, આઠ પ્લસ છ એટલે કે ચૌદ. ચૌદ ગુણ્યા બે કરો એટલે કેટલા થાય? અઠ્યાવીસ. પાછળ એકમ જો સેમી છે તો અહીંયા કયું આવશે? પરિમિતિ હોય તો સેમી, ક્ષેત્રફળ હોય તો ચોરસ વાળો શબ્દ આવશે, ચોરસ સેમી, ચોરસ મીટર, એવી રીતે. જો અહીંયા બે કેમ કર્યા છે તો લંબાઈ એની આવી રીતે છે, આઠ અને છ નો સરવાળો કરી દો, આઠ પ્લસ છ ચૌદ થઈ જાય છે. ફરીથી આઠે છે અને છ છે, મતલબ કે આઠે બે વખત છે, છ એ બે વખત છે, એના માટે બે થી ગુણાકાર એટલે ડાયરેક્ટ અઠ્યાવીસ. જો આવડી જાય પછી આપણે ડાયરેક્ટ આવી રીતે ગણી શકીએ છીએ, લખવાની જરૂર પડશે. આ શેના માટે છે? જેને આવડતું તે શીખવું છે એના માટે. વિડીયો પસંદ આવે લાઈક સાથે શેર કરજો. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.